તો એક આ ડબલું છે, આમાંથી 20 ml નાખવાની. તો હાલો વીડિયો ફેમિલી, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? આપણે પણ મજામાં. અને અત્યારમાં છે ને આપણે નાખી છે દવા લીંબુની. અત્યારમાં બે પપ તો આપણે નાખી આવ્યા, ત્રીજો પપ છે. બે આ નાખ્યો, બે એવું નાખી આવ્યો. આપણે જો આ લીંબુની માથે નાખવાની છે દવા, એટલે ફૂટે હારા અને રોગ ન આવે. જો આ જાય છે, આ દવા છે, જુઓ ધનુષ. પછી આ આકી છે, કોમેન્ટમાં તમે કહી દીજો. બેમાંથી 20 20 ml નાખવાની આમાં, પછી આમાં ઉપર નાખી દેવાની લીંબુમાં. તો કંઈ નહીં, હાલો બનાવ્યો આપણે છે ને અત્યારમાં દવા નાખી આવી, બે વખત નાખી આવ્યા, આ નાખી આવી, અહીં ક્યાં ભોગી ગયા છે. કંઈ નહીં, હાલો આપણે નાખી આવી. તો ગાઈઝ આપણે છે ને પંપને એવું ભરીને વી આવ્યા અને જો આ દવા નાખે, જો આમ નાખવાની લીંબુની માથે, એટલે ફૂટે હારા ને રોગ ન આવે. જો આ નાખે એમ. ખાલી ઉપર આમ આમ ફુવારો ફેરવતું જવાનું એટલે એ પલતું જાય. જો તો કાંઈ નહીં, હાલો આપણે નાખી દઈએ ને કે આપણે પાછા રહી જઈશું વાહે. હાલો આપણે નાખી દઈએ. અત્યારે ફેમિલી આપણે થઈ ગયો છે પપ ખાલી અને જવી છે ઘેરે પપ બીજો ભરવા. અને જુઓ દવા છે ને આપણે જુઓ આવા ઝીણા ઝીણા છે ને ફૂટેલા, એ ખરી ન જાય ને રોગ ન આવે ને એટલે દવા નાખવી, એટલે એમનેમ રહી જાય, નકર ઓલા કેમ ખરી જાય. પછી લીંબુ ડાઘાવાળા હોય એ બધું સુધારો થઈ જાય. જો અહીં રહ્યા, જો આવા બધા એવું છે. હવે બીજો આપણે પપ ભરી આવી ઘરે જઈને. બાકી જો અહીં આ બધું નખાઈ ગયું, અહીં આ પૂરું. આ મેથન સાઈડ છે ને આ સાઈડ છે. તો કઈ નહીં, હાલો આપણે બીજો પપ ભરી આવી. તો અત્યારે ગાઈસ આપણે ઘડીક ખમી ગયા. હવે ચા બને છે, મારા બા ચા બનાવે છે. જો ઘઉં ને એવું કાઢ્યું સુકવવા.
ચા બનાવે છે ચા. તો ઘડીક પોરો ખાઈ લેવી તો ચા બની જાય, પછી પાછા પપ લઈને જવા દેવી. બધા ઘડીક છે ને પોરો ખાઈ લેવી. અને આપણે છે ને આમાં બધે નાખી દીધી, જો આમ બધે નાખી ગઈ હેઠે છે. તો ખાઈને ઘડીક પોરો ખાઈ લેવી, પછી જવા દેવી નાખવા. ચા પી લેવી, ચા ચા પીએ.
1 minute later.
તો જો હવે આ દવા છે ને આપણે 20 ml નાખવાની એમાં, અને બેમાં આ ડબલામાંથી 20 ml એટલે નાખવાની, એક આમાં નાખવાનું. તો એક આ ડબલું છે, આમાંથી 20 ml નાખવાની. તો ફાઇનલી ગાઈસ અત્યારે છે ને આપણે છેલ્લો પપ રહ્યો છે. અત્યારે વાગી ગયા 12 અને હવે છેલ્લો પપ છે અહીંયા નાખવાના આવે એટલામાં છે, બાકી બધું નખાઈ ગયું છે. અને અમારો ઓલા કરે છે, તનેડા પડી ગયા એટલે. આ જો અહીંયા બેસી ગયો, થાકી ગયો તે. અને આપણે અહીંયા બેઠા હતા, અમારો ઘઉં ઓલા કરે છે, ધનેડા પડી ગયા તે. અને કાંઈ નહીં, દાંત આવે જો. મારા બા ખાવાનું બનાવે છે, રાંધે છે. અને આપણે છેલ્લો પાપ છે ભરીને એ મૂક્યા. ઘઉં કડક પોરો ખાઈ લેવી, પછી પાછા જવા દેવી. છેલ્લા પાપ નાખી બે બે પપ છે, એક આનો ને એક મારો. એ આમાં નાખવાના છે બે, એટલે છે ને આપણે પછી પૂરું કઈ નહીં, હવે નાખી આવીએ.
તો ફાઇનલી ગાઈસ, અત્યારે છે ને આપણે દવા નખાઈ ગઈ છે. જો હવે દવા નખાઈ ગઈ અને હવે ડાયરેક્ટ આપણે ખાવા બેસી જવી. ભૂખ લાગી છે અને 12:30 જેવું થઈ ગયું, તો ખાઈ લેવી. ચીકારી છે ને આમાં રીંગણા બટાટાનું શાક છે. તો કાંઈ નહીં, હાલો આપણે છે ને અત્યારે ખાઈ લેવી. તો અત્યારે ગાઈસ છે ને થઈ ગયું છે અંધારું અને સાઈડ આપણે કરે અત્યારે વ્લોગ ચાલુ કર્યો. પછી બપોર પછી છે ને આપણે નાહી નાખ્યા હતા અને ગામમાં જઈ આવ્યા અને આપણે અત્યારે વ્લોગ ચાલુ કર્યો હતો. અને આવું કંઈક છે તો ટીવી જોવી એમ પંખો ચાલુ છે. અને ગાઈસ, I hope કે તમને આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ પાછા કાલે એક નવા વ્લોગમાં. Bye bye.